જય શ્રી કૃષ્ણ મિત્રો, Hari om kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું આલુ લચ્છા પાપડ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી બેલ આઇકન જરૂરથી કરજો, જેથી આવનાર વિડીયોની માહિતી આપને તુરંત મળે. અહીંયા મેં 2 કિલો જેટલા બટેટા લીધા છે. હવે તેની આપણે છાલ ઉતારી લઈશું. આ રીતે બધા બટેટાની છાલ ઉતારી અને એક સાફ પાણીમાં રાખી દેવાના છે. બટેટાની લાંબી કતરણ પડે તે રીતે આપણે એને સીધું રાખી અને છીણવાનું છે. ખમણીની મદદથી આવા બટેટાના લચ્છા પાડીને તૈયાર કરી લીધા છે. આ બટેટાના લચ્છાને આપણે 2થી 3 પાણીમાં સાફ પાણીએ ધોઈ લઈશું. જો મિત્રો, મેં અહીંયા બટેટાની કતરણને 5થી 7 પાણીએ ધોઈ લીધા છે. જ્યાં સુધી બટેટાનો સ્ટાર્ચ નીકળે નહીં ત્યાં સુધી ધોઈ લેવા અને 5થી 7 કલાક સુધી તાજા પાણીમાં પલાળી, ઢાંકી અને રાખી મૂકવા. 3-4 કલાક કતરણને પાણીમાં રાખ્યા પછી એને હવે બાફી લેવું. હવે એક તપેલામાં આપણે પાણી ગરમ મૂકશું. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી લીંબુનો રસ નાખશું.
પાણી એકદમ ઉકળી જાય પછી એમાં આપણે કતરણને બાફવાની. પાણી આપણું એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો આવી રીતે ગરમ પાણીમાં બધી કતરણ નાખી અને થાળીથી ઢાંકી 2થી 3 મિનિટ એને બફાવા દેવી.
પાછા એક સાફ પાણીમાં લઈ
હવે આપણી કતરણ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એને એક જાળીમાં કાઢી લઈશું. ગરમ પાણીમાં 3-4 મિનિટ થઈ ગયા છે. આપણી કતરણ બફાઈ ગઈ છે.
માટે નાખવાની છે.
હવે આપણું બટેટાનું ખમણ બફાઈને તૈયાર થઈ ગયું છે. હવે તેને બટેટાના ખમણને એક કોથળી ઉપર બટેટા પાપડના શેપમાં સૂકવશું. બટેટાને એક ચમચામાં લઈ અને આવી રીતે પાપડના શેપમાં સૂકવવાના છે. આપણે અહીંયા લચ્છાને પાપડના આકારમાં સૂકવી લીધા છે. તો જો મિત્રો, આપણા લચ્છા એકદમ સુકાઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને ગરમ તેલમાં તળી લઈશું. જો મિત્રો, આપણા આલુ લચ્છા પાપડ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો ફરાળમાં લઈ શકાય. ફરાળી આલુ લચ્છા પાપડ તૈયાર છે.